બેન, આજે શું બનાવ બન્યો હતો?
આજે આપણે છે ને ટ્યુશન ક્લાસનું ફેરવેલ હતું 12મા ધોરણનું, અને એ આપણે જે બરોડામાં અલગ અલગ એક બ્રાન્ચની ક્લાસીસો ચાલતી હોય છે એ બધી ક્લાસને ભેગું કરી અને એનું ઇવેન્ટ મૂકવામાં આવ્યું સૂર્ય પેલેસમાં.
ત્યારબાદ શું થયું?
આપણે ત્યાં આગળ 4-5 છોકરાઓ એ લોકો ત્યાં આગળ દારૂ પીધેલી હાલતમાં આવ્યા ઇવેન્ટની અંદર, અને એમાં અમુક છોકરાઓએ કમ્પ્લેન પણ કરી એ ક્લાસીસના ટીચરોને કે સાહેબ, આ છોકરાઓ ડ્રંક કરીને આવ્યા છે. તો એમાં એક વિશાલ સર કરીને સર છે, એમણે જે સ્ટુડન્ટોએ કમ્પ્લેન કરી એમની જોડે એમણે કોલર પકડી અને એક જગ્યા બેસાડી દીધું અને એમની જોડે દાદાગીરી કરવામાં આવી કે એક પણ શબ્દ બોલતો નહીં અને શાંતિથી અહીંયા બેસી જા. અને એ પછી જે આરોપી છોકરાઓ છે એમને બી મારા ખ્યાલથી એ વિશાલ સરે જ ઇન્ફોર્મ કર્યું હશે, એટલે એ છોકરાઓએ અંદર બી હોલની અંદર પણ મગજમારી કરી, હાથાપાઈ અંદર પણ કરી, અંદર છૂટા કરવામાં આવ્યા. ઇવેન્ટ પતી ગયું એ પછી એ લોકો બહાર છોકરાઓની વાટ જોઈને જ ઊભા હતા એ લોકોના ઉપર વાર કરવા માટે.
શેનાથી વાર કરવા માટે?
એકચ્યુઅલી પેલું જેક આવે, જેકનો સળિયો આવે છે એ હતું, પછી બેલ્ટ હોય ને તો એનું બકલનું સાઈડ છે ને સામે છેડો મૂકેલો હતો, પ્લસ કે બીજા પાના પેચિયા ટાઈપના જે પણ આવે છે હથિયારો કે જે આપણે ફોર વ્હીલની અંદર જે સ્પેર પાર્ટ માટે મૂકવામાં આવે છે એ બધી વસ્તુઓ એ લોકો લઈને ઊભા હતા છોકરાઓને માર મારવા.
તમારા કેટલા બાળકોને વાગ્યું છે?
અમારા એક છોકરો છે સનાન હનીફભાઈ મેમન, હું એની માસી થાઉં, પ્લસ બીજો એક માનવ કરીને ક્લાસમેટ છે એનો, ટ્યુશન ક્લાસનો છોકરો છે એને, અને બીજા બી 2-4 છોકરાઓને વાગ્યું છે.
ક્યાં વાગ્યું છે?
એકચ્યુઅલી જે છોડાવવા ગયા એ લોકોને બી. હવે જે સનાન મેમન છે એની હાલત સારી નથી, એને 9 ટાંકા માથામાં આવ્યા છે અને ખરાબ હાલતમાં અહીંયા લઈને આવ્યા હતા.
કઈ જગ્યાએ ઇવેન્ટ હતી?
એક કલાક એનું સર્જરી કરવામાં આવી, 1 કલાક બાદ એ ઓપરેશન થિયેટરમાંથી બહાર આવ્યો છે.
ઇવેન્ટ કઈ જગ્યાએ હતી?
ઇવેન્ટ આપણે સૂર્ય પેલેસમાં.
અને ક્લાસના ટીચર જે હતા તે દવાખાને નહોતા લઈ ગયા?
નહીં, ક્લાસના ટીચર નથી લઈ ગયા. ટીચરોએ એમ કીધું બીજા સ્ટુડન્ટોને કે તમે એને લઈ જાઓ, પ્લસ કે ઝઘડો, હા ઊભા રહ્યા હતા પણ સ્ટુડન્ટ લઈને આવ્યા હતા. સ્ટુડન્ટને એવું કીધું કે ભાઈ તમે લોકો પહેલા એને હોસ્પિટલ લઈ જાઓ, એ જવાબદારી ટીચરની હોય છે.
તમારે જાણ કેવી રીતે થઈ?
અમને છોકરાઓએ જે એના ક્લાસમેટ હોય એ લોકોએ જાણ કરી અને અમે લોકો અહીંયા આવ્યા.
તો આ અત્યારે કયા પોલીસવાળાએ તમારે ધમકી આપી છે?
આ બનાવ જે છે તે આપણે માનવ કરીને છોકરો છે એ કમ્પ્લેન કરી હતી. અમારા છોકરાએ તો કંઈ કીધું પણ નહોતું, તે છતાં પણ એ લોકોએ માનવ જોડે દાદાગીરી કરીને આ બચાવ પક્ષમાં ગયો માનવના અને એના માથામાં વાગી ગયો.
કયા પેરેન્ટ્સ આવીને ધમકી આપતા હતા તમારે?
શું નામ હતું પેરેન્ટ્સનું? મયુર, મયુર નહીં, શું નામ હતું?
છોકરાના
મીતુ, મીતુ,
મીત, મીત મયુર.
મીત ના, એ ફાધરનું નામ શું છે એના?
મયુરભાઈનો છોકરો મિતુ, એને મિતુ કહે છે, એટલે એનું આખું નામ ખબર નથી. મયુરભાઈ અહીંયા પોતે આવ્યા અને એમના છોકરાનું ફોટો દેખાડ્યું અને જે દર્દી છે, જે આ હાદસાનો શિકાર થયો છોકરો છે, એ એક્સેપ્ટ પણ કર્યું કે હા, આ છોકરાએ મને માર માર્યો છે અને છોડતો જ નહોતો, એટલી પીધેલી હાલતમાં એને જુનૂન ચડી ગયું હતું. તો આ વસ્તુ ન થવી જોઈએ. પ્લસ કે આજે મયુરભાઈ અહીંયા આવ્યા અને એમને આ વસ્તુ જ્યારે જાહેર થઈ, છોકરાએ એક્સેપ્ટ કર્યું કે હા, આ છોકરો હતો ફોટોમાંથી, તો એમણે ઉપરથી નીચે હોસ્પિટલમાંથી ઉતરતા ઉતરતા આ વસ્તુ કીધી કે મારા મિતુનું નામ આવશે તો હું બધાને દેખાડી દઈશ ને બધાને પહોંચી વળીશ કે હું કોણ છું, તો કે મારા છોકરાનું નામ ન આવવું જોઈએ. આવી દાદાગીરી કરીને ગયા છે. અહીંયા તક કે અહીંયા જે અધિકારી આવ્યા છે તપાસ માટે, એમને બી આ વસ્તુની જાણ કરવામાં આવી, પણ હમણાં લગીન કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
શાની જાણ કરી તમે લોકોએ?
આ પેલા જે છોકરાએ માર્યું છે એના ફાધરે આવું બોલ્યું.
બોલ્યું અને?
મયુરભાઈએ કે આ પ્રમાણે કીધું કે ભાઈ, ને એ પોતે પીધેલી હાલતમાં હતા અને આ વસ્તુ બી મેં પોતે પણ જણાઈ અને બીજા લોકોએ બી આજે તપાસ અધિકારી મેડમ આવ્યા છે એમને કે મેડમ, આ પીધેલા પણ છે, પોતે પણ પીધેલા છે.
કોને જણાવી તમે? તો મેડમે શું કીધું?
તો એ કીધું કે આ તમે શાંતિ મૂકો, અમે કરીએ છીએ અને લીગલી કરીએ છીએ એવું કીધું. અને કેવું છે કે પેલા લોકો અહીંયાથી જતા રહ્યા, પ્લસ કે એ જે છોકરાની મધર હતી એ બી અનાપ શનાપ બોલતી હતી અને કહે કે મારા છોકરાનો વાળ પણ વાંકો નહીં થાય, તમારાથી થાય તે કરી લો. એટલે જેમ તેમ બોલતા બોલતા ઉપરથી નીચે ઉતર્યા છે બે મા બાપ.